અભિનેતા પંકજ ત્રિપાઠીએ ચૂંટણી પંચના નેશનલ આઇકન પદ પરથી રાજીનામું આપી દીધું હોવાનું સામે આવ્યું છે. ચૂંટણી પંચે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી. મહત્વનું છે કે ચૂંટણી પંચ લોકોને મતદાન અંગે જાગૃત કરવા માટે પ્રખ્યાત સિનેમા હસ્તીઓને રાષ્ટ્રીય આઇકોન અથવા તો બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરે છે. આવી સ્થિતિમાં ઓક્ટોબર 2022માં પંકજ ત્રિપાઠીને નેશનલ આઇકોન તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. જોકે અભિનેતાએ પોતાની સંમતિથી પદ છોડ્યું હોવાનું સામે આવ્યું. ચૂંટણી પંચ દ્વારા સોશિયલ મીડિયામાં આગામી ફિલ્મમાં રાજકીય નેતા તરીકેની ભૂમિકા સ્વીકારતી વખતે અભિનેતા પંકજ ત્રિપાઠીએ એમઓયુની શરતો અનુસાર સ્વેચ્છાએ ECI નેશનલ આઇકોનનું પદ છોડી દીધું હોવાનું જણાવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.